બળદેવ, મારું બેટું મને એક વાત સમજાતી નથી કે કાધે પીધે હું એકદમ સુખી છું, હે સુખી છું, પણ એ મારે એક ને એક છોકરો છે, એનું હગું ચઈ થતું નથી મારું બેટું.
હા હા, તમે તો ગાધે ભૂતે સુખી જ છો ને. હા હા, એ તો થઈ જશે, શાંતિ રાખો, થઈ જાય.
એટલે પણ ચેટલા પૂછણા આયા હે બળદેવ, અને એમાંય પાછું શું છે, આજ રામગઢથી જોવા આવે છે હોય, અને આ છેલ્લું હગું છે બળદેવ.
હા હા હા, આજ આવે એમ ને. હા હા
હવે તો હગું મારા છોકરાને ના થાય ને અરે ના પાડશે ને રામગઢવાળા કે મારે નથી કરવું, તો હું તો ડાયરેક્ટ કેનલમાં પડતીને પડીશ.
હા હા, અલ્યા ના ના, એવું ના કરાય, ના, એ તો થઈ જાય, થઈ જાય.
પણ તાર પણ શું કરું તાર, હું કહું છું જેટલી તાર વાત દઉં, એ આટલું મારું સુખી ઘર અને એક ના એક છોકરાનું હું હગું ના કરાવી કેતો હોય તો પણ મારે લોકો પાસે માણસનો મેળા ભરવો પડે છે એમ.
હે હા હા,
અને
એ તો ગામ માણસ તો કે માણસનું ના સાંભળવાનું આવે.
પણ માણસ ગામમાં વાતો ચેવી કરે ખબર કે એટલે પણ તારા એક ને એક છોકરો છે, આટલો તું સુખી છો ઘરનો, તોય પણ તારા છોકરાનું હગું છે તું નથી કરાવી કેતો, પણ કેટલું ગાભણું મારે એમ કહું છું હું હવે.
હા હા હા, એટલે થઈ જાય. માણસ તો કે માણસ કીધા રાખે, આપણે સાંભળવાનું ના હોય.
એટલે બધે વીસ પચીસ હગા આવી રહ્યા, એક ને વીસ પચીસ હગા આવી રહ્યા, અને જોવા આવે તારે કે કમ્પ્લીટ છે, અને ચેડ શેખર શું થાય છે ને તે નથી મારું બેટું મેળાતો, થતું જ નથી.
હા હોય. હા હા
અને એમાં આ રામગઢથી આવે ને આ સેલો મોકો છે, આ સેલી વખત હું વાટ જોઉં રહ્યો છું, તું રામગઢ વાળા આપ કરે કે તમારે કરવું છે હગું તો મારે આગળ થશે, અને તું ના પાડે તો મારે કેનલમાંથી પડવાનું છે બળદેવ.
હા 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 હા,
આ આ સોખી મારી વાત છે.
હવે એવું કશું કરવું નથી.
હા
અને તમારા રામગઢના આવે હરા દુઆ પોતી જો પાસ કરે તો ઠીક છે, ના પાસ કરે તો કેનાલ ના પકડતા, બળદેવને પકડજો.
પણ તાર શું, પણ એટલે બળદેવ પણ હા શું
હું એક સમજાઈશ, એ મારામાં છે.
પણ હે હું શું કહું છું, આ પણ કાયમ આનું આ કાયમ આનું આ મહેમાન આવે ને વળી એમ કે નથી જોયું, આ પણ જેટલું શું નગર વળી હોય.
હા હા, એટલે કાંક કાંક નડગત હોય,
હા હલો, ના હોય કિસને આવી ગયા છો તો કશું વાંધો નહીં, તમે ત્યારે હું મારી પાસે ઉભો રહું, તમે ત્યારે અહીંયાથી સીધે સીધા આઈડિયા આવો, ચાહે ઓસ્ટવા નથી વધે. હા સીધે સીધા હું મારી પાસે આવીને ઉભો રહું, હોય મારી પાસે ઉભો
આવે હરા તો તમ તારા એન હેમખેમ વાવડી જો, થઈ જશે.
હોય.
ના થાય ને પછી મન મળો ચેડતા ના.
હા તમે તમે નથી આવતા એમ?
તમે તો આમાં હગામાં ચેવું હોય, વળી દાન ઘણા ભાળે થાય ના થાવું વળી ખોટું મારું નામ આવે <laughs> કે બળદેવે તોડાય ઉપર.
હા ઈ ઈ વાત સાચી એમ તો હોય.
હા, એટલે એટલે તમ તાર દો નકપત મને આવો, હું આવું રો પછી.
પણ આમાં ઘઉં કર્યા છે હોય, અને હા મેં તમારી નજર ના ફોકસ શેટી ઠીસ એટલા સુધી જમી છે મારી કોણ
અરે ઘઉં આયા છે એમ ને? ના, નજર તો પોકેરી. હા, મોદા શેઢો તો આર્યો ને ઢુકડો જ છે, એને ટપીને ઓલી બાજુ જમીન છે, જમીન નજર જમીન ઘણી છે એમ ને, સુખી.
ના ના એને ટપીને છે. હા હોય ઈ બાજુ છે તેમાં નજર. હા હા જમીન ઘણી છે ને, તમે તમે એકદમ એટલે વાત જ આવે છે સુખી, એટલે આખા ગામમાં હું તો કોણ સુખીમાં સુખી મારું ઘર કોણ હોય.
હા, એવું એમ ને. અને કોઈ બજારમાં કોઈ પલોટ ખરા? પલોટ રાખ્યા છે કોઈ?
ના ઈ ના હોય મકાન અમારે કેવું ખબર, અમે જમીના ભૂસ્યા હોય, અમાકન કોઈ વ્યવહાર કે પૈસો હોય ને તો અમે સીધો જમી લે એમ.
હે ચમ? હા, જમીન ના પૂછ્યા. હા, જમી લ્યો રે.
ગામડે ગામડે તમે ને માનો કોઈ બે બેન કોઈ ત્રણ ત્રણ વીઘા
હા કોઈ હોટલ છે, કોઈ પેટ્રોલ પંપ છે, કોઈ બજારમાં આવો હાઈવે ઉપર જાય ખરું?
ના ના, ઈ ને હો, ઈ માલ્યું ઈ માલ્યું મકાન ના હોય એમ.
હાઈવે ઉપર હા
એમાં છે કે અમને રસ જ નથી ને એમાં.
એવું છે એમ.
અમારે અમારે શેતીમાં હોય કો.
હોવે હોવે
હા, એટલે જમી મારે જમી હું ઘણી એમ, એમાં કઈ નહીં હોય.
બરાબર. જમીન ઘણી કોણ હારું. હા
આવરા બેહો ખાટલે.
બેઠા તો ભાઈ.
ભાઈ નથી, મૂર્તિઓ છે, જોવા આવી તમે.
હા
મારો છોકરો તમે જોવા આવી. ઉભો થા, પાન લેતો જા, પાન લેતો આય.
હા છે.
બેહો
આ
બેહો તમે તાર. આ હું શકો ને મારો તો
હોવે આ મૂર્તિ હતો એમ.
ભાઈ મૂર્તિઓ છે.
બરાબર.
હા,
પોતી પોતે શું કામકાજ કરે?
પોતી શેતીનું કોણ? આ તમે તો મને વાડી ને બધી બધી પોતી ભાડા છે.
હા
હાશી
પણ મારો બેટો શેતી કરે છે એમ ને.
હોય શેતી.
પણ મારે તો મૂર્તિઓ સરકારી નોકરી વાળો જોતો હતો.
સરકારી નોકરી વાળો જોવે છે એમ તો તમારા છોકરા દારૂ પી પીને શેરી આવે છે, મૂર્તિયા જોવા છે સરકારી નોકરી વાળા.
હા હા એટલે એમ ને આમ ભણેલ તો હશે ને એમ?
હા, ભણેલ છે, બાર પાસ છે, પણ નોકરી કરતા આમાં મારો છોકરો પાંચ ને દો વધારે કોણ કમાય છે?
હા એમ બરાબર.
હા, દો ગણા.
હારું તો હાડો આંભલ્યો, હું પાછા ફોન કરું.
હા, ના ના, પાછા શું ફોન કરે તમે? આઈને કોપરું કોપરું
એટલે હું પાછા ફોન કરું મોડો.
પણ પછી શું ફોન કરવાનો? તમે આ તમને ગમ્યું હોય કે ના ગમ્યું કાંઈ શોખ પાડો પડે એટલે પછી કઈ આપણે દફા ના રે એમ ફોન વાળું કી કઈ
એટલે અમારા મૂર્તિઓ સરકારી નોકરી વાળો હોય છે.
સરકારી નોકરી વાળો જોયે છે.
હા
નીકળી તો ઉપડે તો ઉપડે. આ થોડા કોઈ દાડો મારા ગામમાં બીજી વખત પગ ના મેલતો સરકારી નોકરી વાળો. તું ભમરાળો છો, તું છે ને આ ઘરમાં સૌથી તું બધું ભોંડું કરનારો ને બધું રમણ ભમણ કરનારો તું જ છો. મારા ખાધે પીધે એકદમ સુખ શાંતિ છે, પણ તું શીખે તારું હગું છે થતું. આ પચી હગું આવ્યો, આ પચીમું હતું, પચીમું હગું તારે ના પાડીને જો હવે તારામાં છે શું શીખે? અને કઈ મારા છે ને મારા વાળી કરવી પડશે હવે. બેસ.
ક્યાં હેડ્યા આવે, ક્યાં હેડ્યા આવે?
હે કેનાલમાં કેનાલ નહીં આલું કેનાલ ના, પણ હવે તો તને કીધું ને તું મેં ખોખી વાત નથી કરી તને કે પચીમું હગું છે અને આને થાય તો હું કેનાલ દઈશ.
કેનાલ શું હાલ છે? હા ના પાડી.
ના પાડી એટલે મારા કેનાલ જવું છે.
કેનાલમાં રાશો ને પડશો અને જાતા રહેશો અને મને ભૂલીએ જાશે માણા કે મથુરબા હતા, મથુરદી હતા.
હા હા, ભલે ભૂલી જાય, ભલે ભૂલી જાય.
એના કરતા એક કામ કરો, એક ભોપન પાવળ છે.
હા હા હા, ઈને ના ઈને મેળાવે. હું કીધું એમ કે છે ખગું છે, ના ઈને મેળાવે.
હા સાંભળો તો ખરા. ના ના એટલે હગું નથી, પણ હગું છે એ જ સમજો.
હા ના, પણ પણ મારે હગું કરવાનું છે, ભૂપન પાવર ના શું કામ છે?
ભોપન પાવળ છે એટલે હગું છે.
આવા તો ચેટલાય કિસ્સા છે તેના હગન નતા થતા, ઈ ભોપેન પાવળે કરાયા છે.
એટલે પોતી હગન કરાવે છે એમ ને? ચિયા ભોપો, શું નામ છે ભાઈનું?
હાકર ભોપો હગનથી કરાવતા, પણ તમારે કંઈક નડગત જેવું લાગે છે એ હમણાં મટાડી દે.
એટલે પોતી હગન કરાવે છે વસાઈ કદાચ બળદે એવું કાંઈ ના હોય, આ તારી કળિયુગ છે, આમાં બધું એવું કાંઈ.
એમ હોય હોય તો હું શું કહું છું, કળિયુગ ભલે રહ્યું, કળિયુગ ભલે રહ્યું, પણ આમાં કેવું છે ખબર છે કે થોડા ઘણી નડગત હોય ને તો જ આવું થતું હોય.
હા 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 અત્યારે પણ અત્યારે
પચીસ થી ત્રીસ તમારો જોવા આયા તોય તમારો હગો નહીં થતું, તો એનો મતલબ શું હોય?
આમાં બળદેવ કેવું છે ખબર?
આ રહ્યું હોય.
અત્યારે કાંઈ નડતું નથી, માણસ માણસને નડે છે.
હા, તમારા કન ફોન છે?
હોય તો ચમ હે શું કરશે ફોન ને?
લાવો આ ફોન લાવો તમે. આવો ફોન લાવો, ફોન લાવો, હમણાં બધું થઈ જાય.
પણ છે શું મને એ કોણ છે ને શું છે બધું વાત તો કરી તમે.
એ વાત ચેડથી કરો, એકદમ પોતે નવરા છે કે આવે છે શું કે એ પણ મને ફોન કરાય ને.
હા
હલો ભંકડ ભુવાદી, એ મારા વાળા રસ્તે જરૂર છે, થોડીક કામ પડે. મારે નથી જરૂર, પણ મારા પાડોશીને જરૂર છે, અને પાડોશી એ આપણું દખ કેવરાય. પોતાના છોકરા ઠાકું થતું નથી, તાત્કાલિક આવો. તારામાં ચેવો પાવળો ને બે પાસે એકલા નહીં, પાવળો વધારે નથી એટલે આવો. એ તો હાલશે થોડા ઘણા, તમે તાર પેલું એ ચિંતા ના કરો, હાલશે, પણ આવો રા એ હારું. પોતે ઊભા રસ્તા ઉપર દો એ હારું બસ. તમે તાર હવે રસ્તા ઉપર દો અને તમને મારે નથી કેવું ઈ શું કહીને હેડે છે ને પછી તમે તાર ઈ ઈ ઈ હારું ના કે ઈ બોલે ને ઈ કામ ના થાય, તમે તાર કેનાલ પડદું ઉપર હાલો.
એટલે
મારે એક ભેંસ દોવા આવી છે ને, પાદરો આવો તો ભેળો ભેંસ દોવા આવી, રસ્તા ઉપર ઉભા રહો, રસ્તા ઉપર આવે મારો ઘર પાડો.
પણ બળદેવ તારી વાત રાશી ઉડે પેજ મેં માન્યો તો પાછો આવ્યો હતો.
બિદ્દની વાત રાખ.
હવે એક વખત તારી માન રાખું રમું, એક વખત પછી તારું હું પછી આવતા જ ને મારા બાયણે એકેય.
આવો પછી તમે તાર પડદું ઉપર, મોટી કેનાલમાં પડદું ઉપર આવેલી.
આ બધા એક ના એક છે મારા બેટા.
No, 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 no.
ચિયા ગામના, ચિયા ગામના મોટિયાર.
મોટિયાર નથી, ભુવા છે, આની પાવળ છે.
મોટિયાર નથી,
આવડી ઉંમરના મોટિયાર લાગે છે ને એમને પાવળ પાવળ શાંતિ પાવળ શાંતિ.
એટલે એક તો બા હે હું શું કહું છું, એક તો બાર ગામથી આવીને અમન આવીને બાજ થાવ હે.
હા, એટલે બોલી બોલી સુધારો તો કોઈ ના કઈ કરે.
એટલે પણ બોલી ને હું કીધું મોટિયાર છે પોતી એમ પોતાનું.
હા, પોતે મોટિયાર છે, મો મો ભોપો છે, પોતે પાવળ છે.
હા તો પણ તમને ક્યાં કીધું? આ ભાઈને કીધું છે.
હા, તે શું હતો કહો.
હા તો તમે ક્યાં નીકળ્યા છો આ બાજુ? હે
અમારે બળદેવ ને અહીંયા લાવું, અહીં બળદેવ બોલાયા છે, પણ અહીંયા ભોપાની જરૂર છે એટલે.
બરાબર બળદેવની હતા હું એમ તો તો વળી બસી જા કોણ.
હોય ચમ ચમ બળદેવ એટલે ચમ હેડો અહીંયા.
હેડો લ્યો, મારી અહીંયા આવવાનું છે. બળદે બળદેવ હા મારી અહીંયા.
એટલે જે બળદેવે કીધું એ તમે તો વાણી તો હારી રાખો, કામ કરવામાં તો વાણી હારી રાખો.
પણ ક્યાં વાણી?
હે હા
એટલે એમાં અત્યારે કેવું છે ખબર છે? આ કોઈ વેહ લઈને ફરે છે કે કોઈ છોકરા ઉઠાવે કે સુર આવે છે, કીધું આવા દેખાણા એમ.
હા, એટલે અમે તો છોકરા ઉપડતા હોય સીધા કરવા વાળા. હા,
હવે પણ તેમ અત્યારે કીધું ને આવા હોય છે અત્યારે.
ચમ ભાલ્યા ને એટલે.
એટલે એવું આવા ટાઢાનું મોસમ એમ હું શું કહું છું તારા તમે જેમ હેરતા એવું છે એમ કેમ હેરતા તારા કઈ સાધન બાધન
હા, અમે તો હેડતા જ ફરા. હવ અલ્યા લેવી હોય ને તો ફોર્ચ્યુનર લેવાની.
પણ પૈસા નથી.
હા, એવું દોય ને ચમકે નકતો બાય ખાય કન રાખતા ને કે ના
હેડો હેડો, બોલ્યાવાનું ખણો હેડો.
એવું દોય ને. હા, આ તમે તો ભોપો રેડી છો,
ચમડા છે દખ પડ્યું હોય ને તો આપણે ભોપાની મશ્કરીઓ ના કરાય.
પણ ક્યાં મશ્કરી કરી છે?
હા, ક્યાં બેહવાનું છે કો?
ક્યાં મશ્કરી કરી? બેહો, આ ખાટલે બેહો, બેહો મોટિયા ભાઈ બેહો.
હા બેહવાય તો કે મોટિયાર.
હા,
લોટામ પિયા થા આમાં ના પિયા અમે.
એમ હે પૂછ મામ છે એમ તો રેડો તું
હા, લોટામ લોટામ પોતે તપલ છે લાઈટ દેવા ઓના લાય. એક દની એક દની લાઈટ ને અડે ને તો લાઈટ ને જાવું પડે એટલા ઓના.
એમ
હા, એક દની લાઈટ ને જાવું પડે પોતાના.
એવું એમ.
એક દન ના પોતાના ફિલ્ટરમાં પડ્યા હતા ને તો લાઈટ ને જાવું પડ્યું, લાઈટ ને જાવું પડ્યું.
હા, એવું બરોબર.
લાવ
લ્યો,
નાનો છોકરો છે
એટલે પણ શિયાળામાં તો ભાઈ આટલું ઘણું શું તો એ શું સાહેબ, શું નામ મોટિયાર ભાઈ પાવ ભાઈ
પાવળ પાવળ, તમારા એ ભૂલ પડે હે.
એમ
પાલા કોઈક મહેમાન આવે ને એટલે પાલા પાણી ના હાલે. હું તો શાન કરી લઉં પણ પોતી બધું મગજમાં લે છે.
એવું છે એમ બરોબર.
આવો લ્યો સાલ છે લ્યો.
ચાલે તારી શિયાળામાં શિયાળામાં ક્યાં ઘણું દોરે છે.
હા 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 બેહો હવે ઉતવાય છે, અમારે કેસ ઘણા હોય છે. શું છે કો, શું છે હોય કો, શું છે?
હા બરોબર. એટલે તમારે વાત નથી કરી બોલ દેવે?
બળદેવ વાત તો કરી પણ એમાં ચિયા મોટિયાર?
હા, આ પણ બેઠા ઈ હામાં તો
આ તો કોક ભાઈ આ ચા મોટિયાર છે? આ તો આખો આદમી છે.
હવે હવે શો પ્રો આદમી પેલા નતો, હવે શો છે આદમી.
એમ ચમ આદમી શોખ બરો
પણ પચી પચી હગા આવીને જ્યાં છે તૂટી જ્યાં છે, થાતું નથી ત્યાં હગું.
એવું એમ હગનથી થતા આ એટલે બધું આમ રૂજા ગરમ ગરમ થયો એમ ને કરામ પરા ટાટા
હા, નથી થાતા હગ પણ તેમ જ હોય ને તાર. હા તેમ હે
ઈ ગરમ થાય એનાથી બમણો ગરમ થયો, ઢાઢો કરીશ પૂરો હમણે.
એટલે શાંતિ શાંતિ.
એટલે ભાઈ આ નથી અમારે ઢાઢું થાવું.
લ્યો તાર હવે અહીંયા હગામાં તો કઈ નડતર હોય વજ્જે વગર ભાજે વધાવો કરે.
હા, એટલે
ખબર ના પડી હોય ને તો એટલે ના કહેવાય.
એક ચૌદ ચૌદ ને
એવું એમ શું શું
હવે એકવાર વગર ભાજે વધાવો થાય.
તો ઓલી પર ભાગ્યું?
એટલે ભાઈ શાંતિ રાખ ને, શાંતિ રાખ ને.
હા, ના ના પૂછું છું હું પોતાને એમ
ચાર સો આઠ દસ બાર
હા પાવર
લે સે વળી શું લે
શું શું પણ
ચાથા થાય હગા,
થારીશ પૂરો હમણે, થારીશ પૂરો તને હમણે.
પણ તે શું એટલે ચમ શું શું તી?
ચાથા થાય હગા. આ તો પછી તૂટ્યા
તારા વાંક છે.
હા, અરે
હજી પસાર તૂટશે. જા જમલ્યા કેનાલ પકડો.
અરે બીજા જ તમને ખબર પણ આજ કે તો બધે વિદ્યાલય ફોનમાં તમને વાત નથી કરી એમ ને?
એ તો આવી ગયો ને તાર, આવી ગયો ને.
વાત તો કરો સાહેબ એમ
હવે ઉભા રહો તાર.
એમ
બે ચાર સો આઠ.
માય પ્યાસ પરો
પણ જોવા છે સાહેબ, જોવા છે એમ.
શાંતિ શાંતિ પાવ.
ખબર કે પડતી નથી ને કેમ.
આ જોવું તો પડે ને તાર
વગર ભાજો ઢોઢો, વગર ભાજો ઢોઢ તો જ આપણે હગું કરવું છે, ને કાલે નથી કરવું કાલે નથી કરવું.
એમ.
અને આ ભાઈને કેનાલ પાડવા પરા.
એટલે શું શું
વગર માજો ઢોઢ, વગર ભાજો ઢોઢ. ચાર
એટલે શું
બે લ્યો દુકાનો લે ચા તોડી હતી તમે.
કોણે ચાઈ ને છે દુકાન?
પછી માલ વાળો બાપડો દખી માણસ હતો, માંડ માંડ દુકાન કરી હતી, દુકાનમાં ચોરીઓ કરો.
એટલે આ ભાઈ ભુવા તો મેં દુકાન નવી કરી છે ગામમાં હમણે. મેં મારા ઘરે દુકાન કરી છે ગામમાં.
દુકાન ખોલી એમ કે,
હા હા, શું કે હરા તમને ખબર છે?
દુકાન દુકાન ખોલી છે પેલા તમારી પેઢીમાં કોઈ આ વખતની હાથ પેઢીઓમાં
પણ આમ કેવું વતાડે
હા,
કોઈ ચોરી કરી હતી દુકાનમાંથી?
હાથ પેઢીમાં તો ભુવાજી મને શું ખબર હોય હાથ પેઢી
આરી થલ છે,
તો આઈ.
ઈરું છે.
આર્યું થલ છે. હવે એનો નેહાકો લાગ્યો, એનો નેહાકો લાગ્યો.
અરે હાથ પેઢીનું હે?
હાથે પેઢીએ ઈર્યું હવે નડે.
એટલે પણ તો મારા બાપને મારા દાદાને મને ના નડ્યું, હવે મારા છોકરા નડે?
હા,
હે, હાથ પેઢી એટલે જ્યાં જો એમ કહું છું.
આ તો હાથે જ પેઢી છે.
હા,
હમણાં ચૌદ પેઢીનું દખ કાઢી આવ્યો હું, ચૌદ પેઢીનું.
અરે અરે અરે, ચૌદ પેઢીનું પિચિયા કાળનું આવું હોય એમ ભૂપાજી?
જો તો પછી કીએ કાળનું છે. આવો, અમે તો સતયુગનું કાઢ્યા.
એમ
હમણાં પાંચ હજાર વરા પહેલાનું દખ મેં કાઢ્યું.
પાંચ હજાર વર્ષ પહેલાનું
સતયુગ ભગવાન હતા એ તારનું કાઢ્યું દખ. લ્યો, આ તો સોના ભોપા પાવ, આ પાછું વધારે જાણે.
આ પોતી.
હવે એ બધું મેલો, તમારું દખ પકડીમાં આવી ગયું છે.
હા હા,
અત્યારે બજારમાં દો અને હું કોઈ એટલી વસ્તુ લાવી અને કરો પરું તમારે ઘરે કાલી વહેલા કાલી વહેલા વેવાઈ આવશે.
અને હા, એટલે શું કરવાનું બજારમાં લાવીને શું વસ્તુ લાવવાની?
હું પેલું કોઈ એટલું આપણો કાલી વહેલા એક વેવાઈ આવે છે, પાળ ઉભા થાવ પર.
હા
કાલી વહેલા વેવાઈ આવે છે
હા, અને
અને તમારા છોકરો દોવે છે અને ત્રણ સવાલ પૂછે છે.
હા બરોબર. હા
તમારા છોકરાના તારી ઈ સવાલ નથી આવડતા, કાલી આવડશે.
હા, એમ
અને કમ્પ્લીટ સામેથી એમ કહીને દાશે ગોળ ને ધાણા ખાવા છે, પાસે માનશો પાસે રૂપિયો લ્યો.
પછી તો માનશે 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 ભોપાજી માનશે.
મને તો બસ વેટમાં રેદી.
બાય બસ.
એ વેતમાં વેતમાં આવા દાખલા આવતો હોય તો શું કેમ વેતમાં ના એમ કહું છું હું?
હા
હે, આવું કેનારા કોઈ તો મને મળતા એમ મળ્યા, હવે મળ્યા.
હા, હવે મળ્યા ને? હા, તો તો હું કોઈ એટલું બજારમાંથી લઈ આવતો રહું અને કાલી વહેલા તૈયાર થઈને રહેજો.
હા હા, હે ભોપાજી, એ તો હું લઈ આવીશ પણ આની કઈ હજી નેશાની કઈ આલો તો મને,
હા હા, હજી નેસણી જોવે પાવળ.
એટલે મને મને આમ રે એમ
એટલે આ પાડો થઈને આમો ધચકે.
શું પાટો બને.
વાત સાંભળો, અહીંથી જાતા હોય ગમે સાધન લીધો અને રોડ ની વસુ વસુ પાટા હોય, બજારમાં પોકો અને બજાર વસુ વસ, રોડ ની વસુ વસ આડાવળો આવે ના માનતા પાછા.
હા હા હા, પાટા હોય છે. હા, પોક વસુ વસ એમ. હા હા, હું આવે ધોળા.
રોડ ની વસુ વસ વસે પાટા આવે છે ને, ઈ પાટા એ ધોળા પાટા એ ધોળા કલર નો આખલો આવે, તો એમ માનતો કે આ ભાકડ ભોપો આવ્યો.
હા, અરે ભૂપાજી ભૂપાજી ભૂલ છી, ધોળા કલરનો આખલો ના હોય, પણ ધોળા આખલા ના હોય ને એમ કહું છું.
હા હા, અરે ના હોય એટલે તો કીધું કાળા તો આડા ને અવળા રખડે.
એટલે ઈ વાત સાચી.
અને આભલ્યો
હા, ઈ તો ઈ ભલે રહ્યો તમે ત્યાં, ઈ પડવા જો. હા હા,
અને આભલ્યો પાછો રોડ ની વસોવસ ધકે તો જ માનતું, બજાર વસે ધકે તો જ માનતું, આડા નવળો ધકે ના માનતા ને હજી તારા મનમાં થોડો કચોર મચૂર કચોર મચૂર છે.
એમ એવું છે એમ ને? ઓય મારું બેટું.
વળતા વળો મેં કીધી વસ્તુ લીન અને ઈની જગ્યા થોડીક આગા પાસીને ઈની જગ્યાએ અને ઈના ઈ પાટાએ કાળા કલરનો પાડો ધકે તો સમજતું કે આ પાવળ આયો.
હા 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 હા, અરે કાળા કલરનો પોતી.
નમો તાર હવે.
પણ હે ભૂપાજી, પણ પોતી પાડન શું ઈ બધું
હા, પોતાને તો હજી મેં નથી જાણ્યા.
એમ
પોતી પાછલી દુનિયામાં જાય છે ને આગળની દુનિયામાં જાય છે ને શમશાનમાં જાય છે ને બધે જાય છે ને પાછા આવે.
તો છે શું પોતી કઈ તમે ખબર તો પાડો એમ?
ઈ મેં નથી જાણ્યા. હવે ઘણું વાર નથી કરવી, અમારે કેસ ઘણા છે.
હા,
અને સમજો તમારો છોકરો પરણી ગયો છે અને નાળિયો ને રૂપિયો લ્યો, પછી આ ભોપાન રાજી કર દઉં.
એમ ને? હા હા, કરશન કરશન શું કેમ ના કરા તમે?
માગા એટલા હાલશો, ફાળિયા ચમ પડે હેઠા નામ લ્યા છે પૈસાનું.
માગા એનથી ડબલ. ઈ તો ફાળ્યું એવું છે તેમાં તમે તો કરશન.
રાજી કર દઉં પાછા ઓઢમણા ઓઢાડ દઉં આને ઘણાય. મેં આને આ આકરાદી થઈ ગયો ને તો છોકરાના બાપના તૂટ્યા.
હા, અરે એવું ચા કરે, આપણે તો રાજી કરવા છે ને.
હા તો લ્યો. હા હા, કાલી વેલા આવે વે ભાઈ.
એ આજુ ભૂપાજી તારે એમ ને?
હાવ કાલી વેલા.
તમને ફોન કરીશ કાલી.
સારું લ્યો.
એ હારું આવતું ભૂપાજી.